એ આ ઘણા દાડા થઈ ગયા, જીગરીનો ફોન બોન આવ્યો નહીં. એક મહિના તો ફરવા ગયો, હજુ સુધી પાછો વળીને ફોન બોને કરતો નહીં. ના, જીગરીને ફોન કરું. હલો,
હા જીગરી.
બોલ, શું કરું, મજામાં?
હા, મજામાં.
તું તો ફરવા ગયો તો ને યાર, પાછો ફોન બોને ના કરે ને મને તો.
અરે ફરીને આવ્યો, થાક ને એવું લાગ્યું તું, ઊંઘ્યો તો યાર.
આય તે ગોમ બાજુ ઓટો મારવા જઈએ.
એ.
આય તે ગોમ બાજુ ઓટો મારવા જઈએ.
હા, તે આવું હે.
હારું આય.
એ આવો.
એ હા.
લાઈને આજ તો જીગરીનો ફોન આવ્યો તો બહુ દાડે મળવા મળશે અને બજારમાં ઓટો મારતો જવા દે. બજારમાં હું નવું થઈ ગયું એ જોવું પડશે અને મારો. હા મનુ, કેવું ચાલે કે?
હા જીગરી, હા જગા, કેવું ચાલે બોલ? તારા જેવું નહીં ચાલતું યાર, તમે તો મહિનો ને મહિનો ફરવા જતા રહો.
અલે આ સારું થયું તું આવ્યો નહીં, બાકી તો તો એટલી બધી ટ્રાફિક ને એવું બધું હોય ને.
હું વાત કરું હું, ભગવાનના દર્શન તો થયા ને.
તાણ ભગવાનના દર્શન થઈ ગયા, કશું જોતું નહીં, ભગવાનના દર્શન થયા, માતાજી ભગવાનના.
બહુ તાન બીજું શું જોવું તાન? લે હેડો તાન આપણો બસ તાન, હેડો ગોમ બાજુ ઓટો મારતા આવીશું.
બસ આપણે હેડો તમે બજાર બાજુ ઓટો મારતા એવું નવું આવ્યું હું જોતા આવીએ.
હેડો તાન. હા હેડો. તું નતો તો મને તો ફાવતું જ નતું હું યાર.
ના ફાવે ને યાર, આપણે બે ખાસ જીગરી છીએ.
યાર તારા જેવો કોઈ ભાઈબંધ જ નહીં.
ના હોય ને એ મને ગામમાં તો પહેલા તો 10 10 12 12 1 1 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી રહેતી હતા, તું વહેલા વહેલા બંધ થઈ જાય.
બોલ ના ભાઈ. અલે હું કહું લે, અત્યારે તો બધું આખા ગામમાં એવું જ થઈ ગયું હતું. જોઉં તો હારા નવે નહીં થતા, બધી દુકાનો બંધ કરી દે. આમાં શું કરવાનું બોલ?
હા, અને તું તો
પેલા તો આપણો 12 12 1 1 વાગ્યા સુધી બેસતા, ખબર હે?
બહુ બી હતા
આમાં તો એવું કશું રીત નહીં ને.
હું કર્યા જેવું. અને તું પેલા સિંગર હતો, ગીત ગાતો તો મારા માટે એક ગીત તો ગા, ગાઈ નાખ.
ગઈ નાખો એક ગીત તાર માટે. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમખા દે ભાઈબંધી અમારી.
દોસ્તી ના અમે હમ ખાધા એવી ભાઈબંધી અમારે બેડા રમતા.
નોના હતા ન ભેડા રમતા ક્યાં.
બજારમાં જઈશું નાસ્તો કરવા.
તને ભૂખ લાગી એમ?
ઘેર તો ખાવામાં મજા નહીં આવી તાની યાર.
લે હેન તાન મકાન 100 રૂપિયા પડે હે ગોડા.
લે હેમ તા
લે આ હોની નોટ તો પડી જી ભાઈ બંધ.
તું એ ડાખા કરો નહીં યાર.
આ 5 રૂપિયા પડે હા, હોની નોટ ચોક પડી ગઈ. લે મકાન હતી 100 રૂપિયા.
લે લે,
લે હેન ગોતે ચોક મળે તો. મારું હારું ચો પડી ગઈ હે એમાં. મારા ભાઈબંધને ભૂખ લાગી હે ને તો આજે તને કોક ખવડાવીને જ રહે.
અરે પણ એમ તો તું ચમ ના પૈસા મિલી રાખવું તો પેલું એ કરો.
લે હાય મારી તો. અલે ચમ ના ખરું પડી જ જાય હમ. એ ભાઈ આ હોની નોટ તો અમારી હ.
એ ભાઈ અમારી નોટ યાર.
અલે અમારી છે, તમને ચોય ખબર?
અમન મારી તો અમારી ને યાર.
અલે યાર
હવે
અલે હાલ તો તમે ઉઠાઈ યાર.
અમારી હમણાં ખોવાઈ ગઈ હતી.
એવું થોડી હોય તમારી જોય.
અમારી જ
અલે હાલ તો તમે
તમારી
છે યાર.
અમારી જ છે. લે
બીજે પડી ગયું
હવ
ભૂખ લાગી યાર, આપણ
એવું ના હોય ભાઈ, એવું ના હોય.
તે ઘેર ખાઈને આવતા હોય તો.
તમારી બીજે પડી ગયું હોય તો
અલે આ તારા મેટર જ કરવી યાર.
કરવી જ છે.
એ પાવન ના કરે લે. અમે રહ્યા ને આજ સુધી ગામમાં કોઈ દારો અઘરી ઊંચી નહીં થવા દીધી.
એ તમારું ગામ હતું.
અલે અમે તો જીજે 18 ના વાઘ કોઈને ગોઠી એવા નહીં.
તે અમે જીજે 18 ના જ છીએ.
એટલું યાદ રાખજો.
તમારે યાદ રાખજો.
વડીલ, જપી જાઓ ને, નહીં મોટી મેટર કરી, માફ કરી દો ભાઈ. અરે ધમકી આલીને આવ્યો અમને તો ધમકી.
હે ને? આપી દીધી.
હા, આપણી દીદી આ બધા ના ચાલે લે.
ના ચાલે લે, આ ના ચાલે.
અમે તો આવી જેટલી નાની મોટી મેટરો
તમે જેટલી મેટરો નહીં કરી ને એટલે
લે જા જા
કરી હે.
તો અમે મોઢો ફેવરી ફેવરી બી આવીએ લે.
હેડ.
અમે આવી જેટલી નાની મોટી મેટરો કરી હે.
તમારા જેવા તો બહુ આયા બોલવા વાળા હેડ હેડ આમ.
તમે મેં
ત્યારનો જોઈ રહ્યો, શું બકી જો ત્યારે જણા.
અમને એક તો યાર અમારી પૈસા ને લઈ લીધા હતા અને પાછા મેટર કરવાનું કે. હા.
કોણ છે વડીલા, કોણ?
આ તો સા મારા ગામના બે રસ્તા.
એટલે એ તારા પૈસા લઈ લીધા.
ભર બજારે એકલો ફરું, ભર બજારે.